તો આજે કમલમમાં ભાજપની મહા welcome party ચાલી રહી છે અને જે અન્વયે સાડા દસ હજાર કરતા પણ વધુ કાર્યકર્તાઓ ભાજપના સમર્થનમાં આજે ભાજપમાં જોડાયા છે. લોકસભા ચૂંટણી પહેલા ભાજપની મહા welcome party દસ હજાર પાંચસોથી પણ વધુ અન્ય પક્ષના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. કોંગ્રેસ સાંસદ નારણ રાઠવા ભાજપમાં જોડાયા. નારણ રાઠવાના પુત્ર સંગ્રામ રાઠવા પણ ભાજપમાં જોડાયા છે. આ સાથે અમરાઈવાડીના કોંગ્રેસના ધર્મેન્દ્ર પટેલ પણ ભાજપમાં જોડાયા છે. કોંગ્રેસના અન્ય ભાષાભાષી સેલના પૂર્વ પ્રમુખ કરણસિંહ તોમરે પણ આજે કેસરિયા કર્યા છે. મોરબી કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જયંતિભાઈ પટેલ પણ ભાજપમાં જોડાયા છે. રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી કાર્યકર્તાઓ આજે ભાજપમાં જોડાયા છે.
સમયાંતરે પરિવર્તન આવતું હોય છે અને આવું જ એક પરિવર્તન અહીંયા જોવા મળી રહ્યું છે. રાઠવા પરિવાર જે વર્ષોથી જે ખેસ સામે અને જે વિચારધારા સામે લડતા હતા, એ જ વિચારધારામાં આજે તેઓ જોડાયા છે અને એ જ ખેસ આજે તેમના ખભા ઉપર જોવા મળી રહ્યો છે. Naranbhai Rathwa અને સંગ્રામ રાઠવા બંને પિતા પુત્ર, એટલે કે બે પેઢી જે કોંગ્રેસમાં હતી એ આજે ભારતીય જનતા પાર્ટીમાં એક સાથે જોડાઈ છે. તેમની સાથે વાત કરીએ. નારણભાઈ, ઘણો બદલાવ આવ્યો ગુજરાતની અંદર, ગુજરાતના રાજકારણની અંદર. આદિવાસી સમુદાય કે જે વર્ષોથી કોંગ્રેસ સાથે હતો, આમાં કેટલો બદલાવ આવ્યો? આ ભારતીય જનતા પાર્ટી તરફ આવ્યો ખરા અને એના કારણો શું?
દેખો, સમય સમય ઉપર ખૂબ બદલાવ આવે છે. હું લોકસભામાં ઓગણીસો ને નેવ્યાસીથી જનતા દલમાંથી ચૂંટાયો હતો. એ સમયની પરિસ્થિતિ અલગ હતી. ત્યારબાદ જનતા દળ ગુજરાતમાં ચૂંટાયો, ત્યારબાદ હું કોંગ્રેસમાં આવ્યો. એ સમયનો જે ગાળો ગયો એ સમયની અંદર પરિસ્થિતિ સમય અંતરે બદલાતી રહેશે. એક સમયે અમારી સાથે નેવું ટકા લોકો હતા. નેતૃત્વની અંદર જ્યારે અલગ અલગ સ્કીમો પણ શરૂ થાય નાના મોટા ગામોના વિકાસ કરવા માટે તમામ ક્ષેત્રે, તો એની અસર પણ જે તે સમયની ઇફેક્ટ આજે નથી રહેતી. આજે એ ઇફેક્ટ પણ કામ કરે છે, જેથી કરીને તમારી જે ઓરિજિનલ કોંગ્રેસની જે વોટ બેંક છે એ વોટ બેંક આજે બીજેપી તરફ ગઈ. મારા બે સાથી બી બીજેપીમાં ચલા ચાલી ગયા. અમે લોકો થોડા હેલ્પલેસ અને કમજોર થઈ ગયા. તો આ પરિસ્થિતિની અંદર ટકવા માટે મારી જોડે જે લોકો સપોર્ટમાં છે એ સપોર્ટ કરનાર લોકોને બી મારા લીધે અન્યાય થાય છે કે એ લોકોને આર્થિક રીતે જે ગામોના વિકાસ કરવા માટેની ગ્રાન્ટો ફાળવવી જોઈએ કે આ વિકાસના કામો માટે એને ગ્રાન્ટ મળવી જોઈએ, સમય સમર મળવી જોઈએ. હવે તો કમિટીઓ થઈ ગઈ દરેક તાલુકાની, જિલ્લાની અને તમારી પ્રાયોજના વહીવટદારની કમિટી. તો એ કમિટીઓની અંદર એમની રીતે એ લોકો ગ્રાન્ટ ફાળવે. અમારા સપોર્ટર જે છે એ એ લોકોને તો બહાર નીકળી જાય તો એને નુકસાન થાય મારા લીધે, તો પછી એની સાથે અમે લોકો બી જોડાઈ જઈએ તો પછી આ બધાને સરખો વિકાસ, સારો વિકાસ, ગામનો વિકાસ થાય ને, એમ મારું મતલબ છે.
એટલે તમે જે વાત કરી કે કોંગ્રેસ થોડી નબળી પડી, તો બીજી પેઢી જે અહીંયા છે એમની સાથે વાત કરીએ. સંગ્રામ રાઠવા, આપની સાથે પણ વાત કરી સાહેબ. પિતાનું કેવું એવું છે કે અમારા પછી કોંગ્રેસ નબળી પડી, એને મજબૂત બનાવવાની જવાબદારી તમારી હતી, તમારા કારણે એટલે તમારી પેઢીમાં કોંગ્રેસ નબળી પડી.
યુવા બહુ મોટી ઉર્જા છે, સંગઠનમાં બહુ અપાર શક્તિ છે. આજે દસ યુવા જો રોડ પર ઊભી થઈ જાય તો કોઈ પણ વસ્તુ રોકી શકે છે. યુવા વર્ગને ભારતીય જનતા પાર્ટીમાં એક સંગઠનના બેઝમાં બહુ મોટી એનર્જી મળી રહી છે. જ્યારે યુવા કોંગ્રેસની વાત તમને કરું, જે એમાં ઇલેક્શન સિસ્ટમ થઈ, એ જે ઇલેક્શન સિસ્ટમ થઈ એમાં અંદર અંદર પાર્ટીમાં ભાગલા પડવા લાગ્યા. આજે તમે આપ જોઈ શકો છો, ઘણા ભારતીય જનતા પાર્ટીમાં જે યુવા છે, અમારા યુવા કોંગ્રેસમાં સાથે કામ કરનાર છે, આમાંથી ઘણા એમએલએ છે. એટલે હાલની જે પરિસ્થિતિ છે એમાં મેં હું જોઉં છું કે દુનિયાની સૌથી મોટું સંગઠન અત્યારે ભારતીય જનતા પાર્ટી બની રહ્યું છે અને ખરેખર યુવાઓને પ્લેટફોર્મ મળી રહ્યું છે. અને મારા આદિવાસી વિસ્તારની અંદર યુવાનોની બેરોજગારી હોય, આરોગ્યલક્ષી પ્રશ્ન હોય, કોલેજ હોય, યુનિવર્સિટી બનાવી છે કે એમ્સ હોસ્પિટલ લાવી છે, તો આ ગુજરાત સરકારની અંદર મારો જે અનુભવ છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે સીએમ હતા, આદરણીય Naranbhai Rathwa સાહેબ રેલવે રાજ્યમંત્રી હતા, સ્ટેટ અને સેન્ટ્રલના વિકાસના કામોમાં એમને હંમેશા સહભાગી કર્યો છે. હું નગરપાલિકા પ્રમુખ થયો, આનંદીબેન પટેલ જેઓ મુખ્યમંત્રી હતા તેઓ ગુજરાત સ્થાપના દિવસ છોટાઉદેપુર કર્યો અને મને એંસી કરોડની ગ્રાન્ટ આપી. સહકારી આગેવાન જ્યારે બન્યો, મેં કીધું આ મહિલાઓને દૂધ અને ખેડૂતોને પૈસા મળે, ગાય ભેંસનું દૂધનું બિઝનેસ કરી શકે, તો મારા છોટાઉદેપુર જિલ્લામાં અઢીસો કરોડનો મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ આપ્યો. હું જે જોઈ રહ્યો છું કે આ વિકાસની જે યાત્રા છે, અમારા ગરીબ માણસોના ખાતામાં ડાયરેક્ટ પૈસા જવા, આરોગ્યમાં પેલું કાર્ડ આપીને તાત્કાલિક દવાખાનામાં મદદ કરવી, મારા વિસ્તારમાં સિકલ સેલ ડિસીઝનો પ્રોબ્લેમ છે, ગ્રામીણ વિસ્તાર છે, આ બધી વસ્તુની અંદર આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં જે વિકાસશીલ યોજનાઓ બનાવી છે એનાથી મને એવું લાગી રહ્યું છે કે ખરેખર ભારતીય જનતા પાર્ટીમાં મારે જોડાવું જોઈએ.